ખેડૂત ભાઈઓ, તમે જો કપા વાવો તો આવી ભૂલ ક્યારેય ન કરતા, નકર આખી સિઝન તમારી ફેલ થશે. નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે એક આપણે આપણી ચેનલની અંદર એવી વાત કરવાની છે અને એવા દ્રશ્ય તમને દેખાડવાના છે કે નિંદામણ નાશક દવા છાંટવાથી ખેતીની અંદર શું ફાયદા અને શું નુકસાન થાય છે. તો ભૂલથી એક જે નિંદામણ નાશક દવા એક ખેડૂએ કપાસની અંદર છાંટી દીધી છે અને છ વીઘાનો કપા જમીન પડતર પડી રહે, અત્યારે બધો કપા ફેલ થઈ ગયો છે. તો વિડીયો એકવાર તમે પૂરો જોજો. ભલે કોઈ તમને દાળિયા કે કોઈ વસ્તુ ન મળતી હોય, ખડ બહુ થઈ ગયું હોય તો નિંદામણ નાશક કદાચ તમે છંટકાવ કરી શકો, પણ છંટકાવ કર્યા કેડે એ શીશો વધ્યો હોય તો એને વેરી અને અથવા કાં જમીનની અંદર દાટી દેવો કે ભૂલ ન થાય. જે ખેડૂએ ભૂલથી છાંટી છે એ પોર એને છાંટી તેને શીશો પડ્યો હતો ને તે ભૂલથી એને ઓણ પાછી છાંટી દીધી, એને ખ્યાલ ન રહ્યો. એને એમ કે કુળેપની દવા છે ને બધે સર્વે નાશક મારી દીધી ને પડતર પડું થઈ ગયું છે. તો આપણે ચેનલની અંદર આજ નિંદામણ નાશકની એક વાત કરવી છે અને એના દ્રશ્ય દેખાડવા છે. પહેલાં કેવો કપા હતો અને કેવો કપા અત્યારે થઈ ગયો છે. છ વીઘાનો કપા અંદાજે સાડત્રીસ હજારનું એ ખેડૂએ એમાં ખર્ચ કર્યો હતો અને આખી સિઝન એની ફેલ થઈ છે. તો તમારેથી આવી ભૂલ ન થાય એટલા માટે આપણી ચેનલની અંદર આ વિડીયો અપલોડ કરું છું. ખેડૂત ભાઈઓ, આ દ્રશ્ય જે તમારી સામે છે એ પહેલાં પહેલાંનો કપા છે કે કેવી એને મહેનત કરી હતી, નહીં ખડ કે કોઈ વસ્તુ નહીં, અને દાળિયા કરીને નીંદાવીને અને એકદમ કમ્પ્લીટ એને કપા બનાવ્યો હતો. અને અંદાજે સાડત્રીસ હજારનું ખર્ચ કર્યું એને કે ઓણ તો સારી સિઝન આવશે અને સારો કપા થશે અને આખું ઘર ખુશી ખુશીમાં હતું. પણ એક નાનકડી ભૂલના કારણે છ વીઘાની જમીન અત્યારે એની ફેલ થઈ ગઈ, આખી સિઝન એની ફેલ થઈ ગઈ. તમે જોઈ લો દર્શક મિત્રો, એ કપા પહેલાં કેવો હતો, કૂણો અને કમ્પ્લેટ કપા હતો. તો એક ભૂલના કારણે આખી છ વીઘાનું પડું એને ફેલ થઈ ગયું. એટલે એના માટે તો એ ઓણુકી સિઝન ફેલ થઈ ગઈ. તો તમારેથી આવી કોઈ ભૂલ ન થાય એટલા માટે આ વિડીયો મારો પૂરો જોઈ અને ખાસ ધ્યાન રાખજો કે આમાં શું એને ભૂલ કરી છે. દર્શક મિત્રો, આ એ કપાસ છે કે ભાઈને પોરું કે જે નિંદામણ નાશક સર્વનાશનો દવાનો શીશો પડ્યો હતો ને, એ શીશો એને ઓણ કે વાંચતા આવડતો નહોતું ખેડૂને, એટલે એને એમ કે આ કુળેપની દવા છે, એટલે વળે શીશો સીલ પેક પાછો હતો, એટલે તોડીને એને પછી પછી ત્રી ત્રી ગ્રામ નાખીને પપમાં બીજી દવા ભેગી છંટકાવ મારી દીધો અને રાસાયણિક કરેલું છે આ બધું, કોઈ ગાય આધારિત ખેતીનું નથી. તો એને એમ કે કુળેપની દવા છે, તો આખા આખા પડામાં છાંટી દીધા કેડે તરત ને તરત બે કલાકની અંદર કપ કપા તરત એના પાન બાન હકોડાય અને ખરવા મળી ગયા. તમે વિચાર કરો કેટલી ઘાતક દવા હશે કે માત્ર બે કલાકની અંદર કપાના પાન બળે અને ખાખ થઈ ગયા અને છ વીઘાની જમીન એની ફેલ થઈ ગઈ.
એ માણસની મેં મુલાકાત કરીને તો એની આંખમાં આમ ભીના આહુડા આવી ગયા હતા. તમે વિચાર કરો, આખી સિઝન એ હારી ગયા. તો તમારેથી આવી મોટી કોઈ ભૂલ ન થાય દર્શક મિત્રો, એટલા માટે જો તમે કદાચ નિંદામણ નાશક છાંટો તો સાંટ્યા કેડે એ શીશાનો તમે અવશ્ય નિકાલ કરી નાખજો. આવા કિસ્સા મારી ધ્યાનમાં પાંચ કે છ કિસ્સા આવ્યા છે અમારા ઇલાકાની અંદર. તો આ વિડીયો તમને સારો લાગ્યો તો જોઈ અને શેર પાસને સબસ્ક્રાઈબ કરી અને આગળ અવશ્ય મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.